મહારાષ્ટ્ર, ગુજરાતમાં તો ભ્રષ્ટાચારની અત્યારે નદીઓ વહે છે, એ જ રીતે મહારાષ્ટ્રમાં પણ હમણાં પાલઘર તાલુકામાં 19 ગામોમાં કામ જ નથી થયું અને 58 કરોડ રૂપિયા સરકારી કચેરીઓમાંથી લોકોને ચૂકવાઈ ગયા છે. તપાસ કરતાં કરતાં એમ જાણવા મળ્યું કે એમાં ઓફિસના 7 અધિકારીઓ સામેલ છે. તે જ રીતે એને પૈસા જલ્દી આપી દેવા માટે રાજકીય પક્ષો પણ એમને સપોર્ટ આપે છે. કહેવાનો મતલબ કે આ સંગમ કેવો છે? દરેકને ભાગીદારીનો સંગમ છે. અને આવા તો કેટલા કૌભાંડ હશે ભગવાન જાણે. જેમ ગુજરાતમાં સરકારી કચેરી જ ન હોય અને છતાં ટેન્ડર પાસ થતા હોય અને પૈસા ચૂકવાતા હોય. વચમાં મેં આપ્યું તો 18 કરોડ રૂપિયા ચૂકવાઈ ગયા છે, 18 કરોડ ઉપર. આ તો એક વાત છે, એવી કેટલીય વાતો હશે જે આપણે સમજવાની જરૂર છે. ભગવાન એમ સમજતા નથી કે ભગવાન 24 કલાક જોઈ રહ્યા છે. આ પૈસો આપણા ઘરમાં આવશે, આપણો સત્યાનાશ જશે. આ સરકારી કર્મચારીઓનો પણ સત્યાનાશ જશે. અને આ સરકારી કર્મચારીઓ જે ચૂકવ્યા છે પૈસા, એ 7 અધિકારીઓ પર કાર્યવાહી થઈ. 7 અધિકારીઓ કાર્યવાહી તો ઠીક છે, પણ આ લોકો જેલમાં જવા જોઈએ, જેનાથી એવો સંદેશ જાય કે બીજા સરકારી કર્મચારીઓ આવા કામો કરતા અટકે. જ્યાં ગામ જ નથી, ગામના નામ જ નથી, એ ગામોમાં એને 58 કરોડ રૂપિયા ચૂકવી નાખ્યા. વિચાર કરો, કદાચ એ આદિવાસી ગામ હશે એટલે કોઈ પૂછનારું નહીં હોય, પણ એ કચેરીમાં એ પૈસા આપનારા તેમજ સાથે સાથે એને રાજકીય પુઢારી લોકોને પણ આમાં સામેલ કરી લેવા જોઈએ. કારણ કે એમણે રાજકીય પુઢારી કંઈ લેટર ના આપ્યો હોય, રાજકીય પુઢારી તો કીધું હોય કે ઇસકા પૈસા ચૂકા દો, અને ન પણ કીધું હોય તો આ એનો કોઈ મતલબ જ નથી. કારણ કે હું અહીંયા બેઠો બેઠો કહું કે આને આપી દેજો નોકરી, તમારા બાપની મિલકત નથી કે નોકરી આપી દઉં. તો ખાસ ધ્યાન રાખજો, આવા ભ્રષ્ટાચારી અધિકારીઓને જ્યાં સુધી તંત્રમાંથી નહીં નીકળે ત્યાં સુધી આવા કૌભાંડો ચાલવાના જ છે. ખાસ ધ્યાન રાખજો. ફરી ફરી દરેકને સદબુદ્ધિ મળે. સાથે સાથે કેટલા લોકો કરોડો અબજો રૂપિયા લઈ અને ભારત છોડીને ભાગી જતા હોય છે. આ ભાગી જતા હોય ત્યારે સરકારને ખબર નથી પડતી? સરકાર બધું જાણતી હોય, સરકારના તંત્રો જાણતા હોય કે જેના ઉપર 500-500 કરોડ રૂપિયા, આજે જે કિસ્સો આવ્યો છે, 450 કરોડની કાંઈક લોન લીધેલી, 450 કરોડની સંપત્તિનો માલિક અશોક મિત્તલ વિદેશ ભાગી જવાની શંકામાં છે. આ શંકામાં હોય તો તમને એના ઉપર કાર્યવાહી કરવાનો અધિકાર નથી? બધો અધિકાર છે, પણ નહીં, કારણ કે હાથ નીલા થઈ જતા હોય પછી બધું ચાલે. કેટલા ચાલ્યા ગયા, નીરવ મોદીને એવા કેટલા ચાલ્યા ગયા અને હજી કેટલા ચાલ્યા જશે. કારણ કે આ પૈસો સમાજનો છે. આ સમાજના પૈસાનો જવાબ દેવો ભગવાનને તમને ભારી પડશે. ખાસ ધ્યાન રાખજો. ફરી ફરી દરેકને સદબુદ્ધિ મળે. જય ભગવાન.